ગયા તો કરતી ના ના કરે એટલે કીધું હે.
तो गाइस एक बार फिर से स्वागत है નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ બહુત ही શાનદાર થવાનો है, જો કે અબાર તો આપણે ઘરે છીએ, ઠીક હે. તો આજે આપણે ઓબે કેરીઓ પાછી હતી, તે પેલું લેબડાની આજે લેબડું આવે ને, આ લેબડું એનો પાલો પાડવાનો હોય, જેમ કે કેરીઓ ટોકવા બદલે તાણી તો કેરીઓ પાકી, ઠીક હે. અને વાયરો પાવરફુલ હે. અમે આપણે હોય જઈએ હે ઓણે ઓબે, અરે ઓબે નહીં, ઓણે લેબડે, ઠીક હે. ચાલો તો ગાઈસ હું લેબડા પર ચડી ગયો હું. અમે આપણા પાલો પાલો પાડવાનો પાલો પાલો. ચલો હેડો. લેબડી લેબડી પાડ કેમ કરું છું હું? હે નવો નવો ચો પાડવાનું?
નવો નવો પાડે.
તો ચલો હેડો, આપણે ખાસું બધું પાલો પાડી દીધો અને ઉતરી જઈએ નેસે. ઓય ઉતરવાનું કાઢવું હું અને ઘણા બધા સડી ગયો હું પર અમે કા કરે વાજી ગયું મને હાથી યાર. હું તમને બતાડું, હું તમને ભાળું. હા ઓય વાજ્યું, ઠૂસો પી ગયો ઠૂસો. ચલો હેડો. ચો હે કેરીઓ
તો અહીંયા ઉસી કરવા લાગતો ગયા તો કરતી ના ના કરે એટલે કીધું હે.
આ કેટલી કેરીઓ હે?
આ તો દુકાન છે મોડવાની મોડવાની
ઠીક છે, મોડવાની પાસે
તાણી ઓમ.
ઓહ ઓહ, આમ નહીં દે સોપડી જાય એ તો ઠીક જ થી જતું નહીં દેવા આવે એ તો કહેતા રહ્યું હતું. એક બીજા ઉપર એક મેલાથી બસ શેઠ શેઠ રાખજે. હા, એમ એમ આમ ખાલી આમ વગર નહીં રહેવું જોઈએ અમે આમ તાણ.
બળવા લાગે.
હા.
હા, 50 રૂપિયા 100 રૂપિયા તો આવતું કઈ.
2 રૂપિયા 3 રૂપિયા દંડનો ખર્ચો કરે છે હાલ.
હું ખર્ચો કરે એવું?
ખાવા ખવાડે. તો ગાઈઝ, આપણે પૂરી પૂરી કેરીઓ ગલાજી અમે જમાઈ દીધી. હા હોય થોડી કસ હતી ને લાકડા ને લાકડા બંધ કરી હતી ગલાજી હવે સોર નહીં પડી હો કે પાછો ખાસો બધો પાલો પડી ગયો તાણી જો.
હા,
હવે ઓણા પા નાખ, ઓણા પા નાખશે.
કેવા હે?
ઓણા પા.
બસ.
હા, કેરીઓ ભરાજી એમ બરોબર મારી દીધી. લડમ નહીં નાખવું પડે આપણે. હા હા હા, પસીનો પસીનો થઈ ગયો. તો ગાઈઝ, આપણે નાય હાયની બિલકુલ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, પાલો પાડતા. ઠીક હે, તમે જોયું આગળ ને અબાર હું ગાડી લઈને હેરો, શામનો ટાઈમ હે. આ જો સનસેટ કમ્પ્લીટ, ખૂબસૂરત નજારો શું હે આ જો. તો અમે આપણે જવાનું હે મારા પપ્પાને લેવા, તો પપ્પા અહીં આપણે આગળ હોય જાય ગામમાં. ઠીક હે, બાકી આ ડુંગરો જુઓ આગળ આ વાળા ઠેકડા, બહોત ही શાનદાર લોકેશન है અંદર, હું તમને બતાડूंगा આપણે જંગા અંદર. ઠીક है, આપણે મોય જાઉં जो कि बहुत ही शानदार है. एक आधी व्लॉग बनाई दे આપણે ડુંગરા હોણા ડુંગરા, जो कि जबरदस्त નજારો અંદર. તો ચલો હેડો, અમે આપણે જઈએ સીધા એને ઘેર. તો ગાઈઝ, આપણે આવી ગયા લીપ પપ્પાને લઈને. ઠીક હે, તો ચલો હેડો, તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય, પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વિડીયોમાં નવો વ્લોગ લેની. તબ તક કે લીએ બાય બાય. ની Keriyo pakigayi તાણે હું તમને બતાડું. ચલો હેડો, બાય બાય.